એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફાની લાલચ આપીને સુરતના 12 ડોક્ટર સાથે 5.24 કરોડની ઠગાઈ કરવામાં આવી હતી. આ કેસની તપાસ ઇકોસેલ દ્વારા કરવામાં આવી રહી હતી. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મૂકવાના નામે કરવામાં આવેલી કરોડો રૂપિયાની ઠગાઈ મામલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની surat ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે. સમીર હોસ્પિટલના ડોક્ટર સહિત ત્રણ આરોપીઓએ આઠ ઠગાઈ આચરી હતી. પાલિકા સંચાલિત સમીર હોસ્પિટલના ડોક્ટરે તેના બે ભાગીદાર સાથે મળીને 12 ડોક્ટર સહિત 13 જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવીને 50% નફો આપવાની વાત કરીને 5.24 કરોડની ઠગાઈ કરીને ફરાર થઈ ગયો હતો. એવા સમીર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા 37 વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ શહાણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે સ્વયંવર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક રમેશ પટવા અને તેના ભાગીદાર હેમંત ડાયા પરમાર અને મયુર વાલ્મિક ગોસ્વામીની સામે ઠગાઈનો ગુનો દાખલ થયો. આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકોસેલે ધરપકડ કરી.
તારીખ 18 મે 2024ના રોજ આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા? શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની?
ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સનો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.
આ દસ્તાવેજો ક્યાંથી બનાવતા તે દિશામાં કોઈ તપાસ હાથ ધરી?
હા, આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે. એ બાબતેની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કેટલા આરોપીની ધરપકડ, શું નામ અત્યારે?
આ ગુનામાં ત્રણ આરોપીઓ, પહેલેથી જ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો હતો, જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવેલ છે.